યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે થઈ રહેલા ખિલવાડને લઈને આજે એનએસયુઆઈ અને ભાવનગર યુવક કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એજ્યુકેશન કાઉન્સિલર સામે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ મામલે વધુ જાણકારી માટે જોઈએ આ અહેવાલ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં હોવાનો આરોપ લગાવીને એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસે આજે સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો. છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટીમાં બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો અને એજ્યુકેશન કાઉન્સિલરના સભ્યો દ્વારા મિલીભગત કરીને વિદ્યાર્થીઓના હિતોને નજરઅંદાજ કરવામાં આવતા હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ ગંભીર આક્ષેપો સાથે આજે બંને સંગઠનોએ યુનિવર્સિટીને આવેદનપત્ર આપીને તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે જો આ મામલે સત્વરે કાર્યવાહી નહીં થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વિદ્યાર્થી સંગઠનોના જણાવ્યા પ્રમાણે આ ગેરરીતિઓને કારણે વિદ્યાર્થીઓની કારકિર્દી પર સીધી અસર થઈ રહી છે. હવે જોવું એ રહ્યું કે યુનિવર્સિટીના સત્તાધીશો આ મામલે કેવા પગલાં ભરે છે.
બંધ કરો! હાય ભાજપ, હાય ભાજપ! શિક્ષણનો વેપાર બંધ કરો! શિક્ષણનો વેપાર બંધ કરો! શિક્ષણનો વેપાર બંધ કરો! હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ! નહીં ચલેગી દાદાગીરી, નહીં ચલેગી, નહીં ચલેગી. આકાશ મેં ભાજપ, ભાજપ, ભાજપ! ભાજપ! ભાજપ!
ગિરિરાજસિંહ વાળા, ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ મહામંત્રી. આખા ગુજરાતમાં જ્યારે આ ભાજપ સરકાર દ્વારા ચોખ્ખો શિક્ષણનો વેપાર ચલાવવામાં આવે છે, શિક્ષણને એકમાત્ર હાટડો બનાવી દીધું છે, ત્યારે આખા ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ, કાર્યકારી પ્રદેશ પ્રમુખ ડૉક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોયલની સૂચનાથી આખા ગુજરાતમાં યુનિવર્સિટી બચાવો અભિયાન એનએસયુઆઈ તેમજ યુવક કોંગ્રેસ દ્વારા ચલાવવામાં આવે છે. આપણી યુનિવર્સિટી પણ તેમાં બાકાત ન હોય. આપણી યુનિવર્સિટીમાં પણ તાજેતરમાં ખૂબ જ મોટો છબોલો બહાર આવેલો હોય કે એસી સભ્યની કંપની દ્વારા સતત નવ વર્ષથી એક કથ્થું શાસન કરી કોન્ટ્રાક્ટ ચલાવવામાં આવે છે અને છબડાઓ આચરવામાં આવ્યા છે. કુલપતિને અનેકવાર એનએસયુઆઈ તેમજ યુવક કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી, છતાં પણ કુલપતિ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નહીં. ત્યારે આજથી એનએસયુઆઈ દ્વારા તેમજ યુવક કોંગ્રેસ દ્વારા કુલપતિ સામે આંદોલનના મંડાણ કરવામાં આવે છે.
તો આ હતી યુનિવર્સિટીમાં ચાલી રહેલી ગેરરીતિઓ પર એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસની રજૂઆત. આ મામલે વધુ અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. જો તમે પણ ભાવનગર શહેર અને આસપાસના વિસ્તારમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હો તો BE ન્યૂઝને જાણ કરો. આજના બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.